લેપ્રોસ્કોપીની અંદર બે વર્ડ છે, એક લેપ્રો અને બીજો સ્કોપ. તો this is broad term છે કે એન્ડોસ્કોપ. What is endoscope? સ્કોપનો મતલબ દૂરબીનની મદદથી જોવું અને એન્ડોનો મતલબ કે શરીરના અંદરના અંગોને દૂરબીનની મદદથી જોવું. તો એન્ડોસ્કોપી એક બ્રોડ ટર્મ છે અને તમે જે અંગને જુઓ છો એ પ્રમાણે લેપ્રોસ્કોપ, હિસ્ટ્રોસ્કોપ, યુરેટ્રોસ્કોપ એ ટાઈપના અલગ અલગ ટર્મ્સ હોય છે. તો આ પર્ટિક્યુલર ઇન્સ્ટ્રુમેન્ટ આ પર્ટિક્યુલર ઇન્સ્ટ્રુમેન્ટ લેપ્રોસ્કોપ છે. આ લેપ્રોસ્કોપનો મતલબ લેપ્રો મતલબ પેટ અને સ્કોપ મતલબ જે રીતે દૂરબીનથી જોવું, એટલે તો પેટને દૂરબીનની મદદથી જોવાનો મતલબ લેપ્રોસ્કોપ થતો હોય છે. એક નાનું ઇન્સિઝન, આ તમે જોઈ શકો છો કે આ ટીપ બહુ જ નાની છે, એક એમએમ એક સેન્ટીમીટર જેની આજુબાજુની છે. એટલે એક સેન્ટીમીટરની આજુબાજુનો ચીરો અમ્બિલિકસની આજુબાજુ, મતલબ ડૂંટીની આજુબાજુ કરવામાં આવે છે અને એ છિદ્રમાંથી લેપ્રોસ્કોપ ઉતારવામાં આવે છે. આ પર્ટિક્યુલર પીસ અહીંયા લાઇટ સોર્સ લાગે છે, જ્યાંથી લાઇટ અંદરના અંગોને જુએ છે, અને અહીંયા એક કેમેરો લાગે છે અને જે કેમેરાનું અટેચમેન્ટ એક ટીવી સ્ક્રીન આગળ હોય છે. એટલે થાય શું છે કે અંદર શરીરના અંદરના અંગો તમે મોટી ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આટલું અંગ પણ તમને ઝૂમ કરીને ટીવીની સાઇઝનું મતલબ દસ ગણું, ચાલીસ ગણું દેખાતું હોય છે, જેનાથી તમારી જોવાની ક્ષમતા, અંગોને જોવાની ક્ષમતા નરી આંખે જ્યારે તમે કોઈ ઓપરેશન કરો છો કન્વેન્શનલી એને લેપ્રોટોમી કહેવાય. તમે પેટ ઉપર દસ સેન્ટીમીટરનો ચીરો મૂકો છો અને પછી ઓપરેશન કરો છો, તો એમાં શું થાય છે કે તમારી આંખ અને અંગ વચ્ચે અઢીથી ત્રણ ફૂટનું અંતર હોય છે, એટલે એ વસ્તુ જેવી છે એવી ત્રણ ફૂટથી તમે જુઓ છો, તો એક લિમિટેશન આવી જતી હતી. હવે લેપ્રોસ્કોપની મદદથી શું થાય છે કે એ અંગને તમે બે સેન્ટીમીટર દૂર, એક સેન્ટીમીટર દૂરથી પણ એકદમ ઝૂમડ આઉટ કરીને જોઈ શકો છો અને એના કારણે થ્રી સિક્સટી ડિગ્રી વ્યૂ પણ આવતો હોય છે. એટલે તમારી ઓપરેશન કરવાની, જોવાની, કરવાની ક્ષમતા, ટિશ્યુને પારખવાની ક્ષમતા તમારી જે કેઝ્યુઅલ લેપ્રોટોમી હતી, રૂટીન લેપ્રોટોમી હતી, એની સામે ઘણી બધી વધી જતી હોય છે. એટલે આ પર્ટિક્યુલર ઇન્સ્ટ્રુમેન્ટ પર્ટિક્યુલરલી ગાયનેક ફિલ્ડની અંદર ડાયગ્નોસિસ માટે ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે જેને બાળક નથી રહેતા હોતા. તમે સોનોગ્રાફી કરાવો નોર્મલ હોય છે, તમે રિપોર્ટ્સ કરાવો નોર્મલ હોય છે, પણ જ્યારે તમે લેપ્રોસ્કોપ અંદર નાખો છો અને નીચે ગર્ભાશયની જગ્યાએથી હિસ્ટ્રોસ્કોપ નાખો, હિસ્ટ્રોસ્કોપ એટલે ગર્ભાશયને અંદરથી જોવું અને લેપ્રોસ્કોપ મતલબ પેટને જોવું, એમાં ગર્ભાશયને બહારથી જોવું. તમે કોઈ ઘર ખરીદવા જાઓ છો તો ઘરને બહારથી કેવું છે એ જુઓ છો, એની આજુબાજુની સોસાયટીમાં ઘરો કેવા છે એ જુઓ છો, ઘરને અંદરથી જુઓ છો, પાર્ટીશન કેમ છે, રૂમ કેમ છે, કિચન કેમ છે. એટલે અંદરથી જોવાની પદ્ધતિને હિસ્ટ્રોસ્કોપ કહેવાય છે, બહારથી જોવાની પદ્ધતિને લેપ્રોસ્કોપ કહેવાય છે. એટલે આ પર્ટિક્યુલર ઇન્સ્ટ્રુમેન્ટ ઇન્ફર્ટિલિટી વાળા પેશન્ટોમાં જેમને બાળક નથી રહેતા એમાં એક ડાયગ્નોસ્ટિકલી અને કંઈ તકલીફ હોય તેને સુધારવા માટે થેરાપ્યુટિકલી બહુ સરસ ભાગ ભજવતું હોય છે. આ એક પાર્ટ થયો. એના સિવાય ગર્ભાશયના ગાયનેકને લગતા દરેક ટાઈપનો ઓપરેશન સિવાય કે એક બે કેન્સર સર્જરીને છોડીને, કારણ કે એમાં લેપ્રોસ્કોપ કોન્ટ્રાઇન્ડિકેટેડ છે, એને છોડીને ગાયનેકના દરેક પ્રોબ્લેમ કે ઓપરેશન હવે લેપ્રોસ્કોપીની મદદથી થઈ શકે છે. રાધર લેપ્રોસ્કોપીની મદદથી જ કરવા જોઈએ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં. વર્ષો પહેલા, વીસ ત્રીસ વર્ષ પહેલા વાત અલગ હતી કે જ્યારે આ ટેકનોલોજી નથી શોધાઈ. નાઇન્ટીન એટી સિક્સની અંદર પહેલું હિસ્ટ્રોસ્કોપિક લેપ્રોસ્કોપિક હિસ્ટ્રેક્ટોમી થઈ હતી અને એના પછી આપણે પાંત્રીસ વર્ષ સુધી આ ટેકનોલોજીનો કન્ટિન્યુઅસ વિકાસ થયો છે અને આજે આ ટેકનોલોજી બહુ જ એડવાન્સ છે અને પેશન્ટ માટે બહુ જ લાભદાયક હોય છે. કારણ કે પેશન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી કહું તો આખી જે રીતે શરૂઆતમાં બહુ પહેલા આપણે ખેતરમાં કુવા કરતા હતા, જ્યારે પાણી જોઈતું હોય તો આટલો મોટો ખાડો ખોદતા હતા, કુવા કરતા હતા. હવે રાઈટ now આજની જમાનામાં આપણે શું કરીશું? આપણે કુવા નહીં કરીએ, આપણે બોર કરશું. જેટલી જગ્યાની જરૂર છે, જે પાણી લાવવા માટે એટલી જ જગ્યા કરશું. તો સેમ વસ્તુ છે કે પેટની અંદર આખો ચીરો ન મૂકવો જોઈએ, સિમ્પલ નાનું છિદ્ર કરવું જોઈએ જેનાથી લેપ્રોસ્કોપ અંદર જઈ શકે અને તમારું કામ કરીને બહાર આવવું જોઈએ. એટલે ચીરફાડ બહુ થતી નથી. એટલે પેશન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી રિકવરી બહુ જ ફાસ્ટ હોય છે. કદાચ આજે કરેલું ઓપરેશન છ આઠ કલાક પછી તમે ફીલ કરી શકો કે પેશન્ટ ખાતું પીતું થઈ જાય, આઈસ્ક્રીમ લઈ શકે, નેક્સ્ટ ડે ચાલતું થઈ જતું હોય છે. અને કદાચ અમે જે જોતા હોઈએ છીએ પ્રમાણે પેશન્ટ ઘરે જઈને પોતાની ડેલી એક્ટિવિટી ચાલુ કરી શકતું હોય છે, ન કે પહેલાની લેપ્રોટોમીઓ કે જેમાં પેશન્ટ મહિનો બે મહિના સુધી ઓપરેશનની પોસ્ટ ઓપરેટિવ રિકવરીમાંથી બહાર નથી આવતું હતું. તો પેશન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી એ બહુ સારી વસ્તુ છે. અમારા પોઈન્ટ ઓફ વ્યૂથી જેમ આગળ અમે કીધું એ પ્રમાણે કે અમને વિઝન બહુ જ મોટું દેખાતું હોય છે, બહુ જ બારીક વિઝન દેખાતું હોય છે, જેનાથી અમારી ઓપરેટિવ કરવાની ક્ષમતા બહુ જ વધી જતી હોય છે. બહુ ઓબેસ પેશન્ટ હોય જેમાં ગર્ભાશય મતલબ એબડોમેનની જે ચરબી હશે એ જ બહુ મોટી હોય છે, એટલે બહુ ખાડામાં જઈને ઓપરેશન કરવું પડતું હોય છે. પર્ટિક્યુલરલી ઓબેસ પેશન્ટ્સની અંદર જેમનું વજન બહુ વધારે છે, એસી કિલો, નેવું કિલો, સો કિલો, ક્યારેક ક્યારેક એકસો વીસ કિલોના પેશન્ટો કે જે લેપ્રોસ્કોપની મદદથી તમે બહુ સરળતાથી આ ટાઈપના ઓપરેશનો કરી શકો છો અને પેશન્ટની રિકવરી તો ફાયદો હોય જ છે. એટલે પેશન્ટ અને ડોક્ટર બંને માટે લેપ્રોસ્કોપ બહુ જ સારી વસ્તુ હોય છે.